ના આવડે તો ના એ કરીએ, એવું થોડી છે. ગુલામ બનાવીને લઈ ગયા તા કઈ? અને કહી દેવાનું નહીં ફાવતું, અને આપણે ના ફાવે ને તો અહીંયા આવી જાય, આપણા મા બાપ હજી જીવત છે. ના શેની રાખે એવી એ?
અરે શું છે, કોના જોડે છે? હલો, અરે ફોન કરું ભાઈ, શું કોકના ઘર ભાગું છું
કોઈના ઘર નહીં ભાગતી, એની સાસુ એને હેરાન કરે છે.
તેમાં આવી બધી સલાહ આલવાની હોય? વાત કરે છે તે, શું થયું?
એટલે કે રોટલી બનાવતા નહીં આવડતું તો ના એ આવડે.
અરે પણ બે વર્ષ થયા ભાઈ, બોલે તો ખરા ને. પાર્કીમાં જ કાન વીંધાઈ યાર, કેવી વાત કરે છે તું? આવી બધી સલાહ આલો એટલે ઘર ભાગે એનું.
કશું ઘર ના ભાગે, પણ હવાર હાંજ લોહી ના પીવાનું હોય, આ નહીં આવડતું પેલું નહીં આવડતું.
તો કે તો ખરા ને ભાઈ, ના આવડતું હોય તારે જ કે છે ને, શીખી જાય તો નહીં કે.
આ તો શીખે પણ એને ટાઈમ લાગે શીખતા.
વાત કરે છે, શીખતા બે વર્ષ થયા, કેટલો ટાઈમ લાગે? આ તો આખો દાડો ફોન કરી કરીને શું ખાધું, અરે એ બધું જે બનાવ્યું હોય એ ખાધું હોય. કયું તેલ વાપરો છો? અરે જે તેલ વાપરે એ, કે મેં એને એકલી માટે અલગ તેલ લાવે છે?
આ તો પરણાઈ એટલે છોકરી બધું પૂરું થઈ જાય. આપણે પૂછવાની તો ખરી ને એની ખબર અંતર આપણે.
હા તો અરે ખબર અંતર પૂછવાની હોય, પણ એ શું ખાધું શું પીધું, પિક્ચર જોવા લઈ જાય છે કે નહીં, એ બધી પંચાયત કરવાની થોડી હોય. ઘર ભાગે એનું, વાત કરે છે તે.
કશું ઘર ના ભાગે, સાચું જ કહીએ છીએ ને, ક્યાં ખોટું કીધું મેં એને કશું?
પણ આપણે એને ઘરમાં ક્યાં દખલગીરી કરવાની આવે છે? પરણાઈ એટલે વાત પૂરી થઈ ગઈ.
અરે એ તો એનું દુઃખ કહેતી હતી મને બચારી.
આ દુઃખ ના કહેવાય, એ તો બોલાય ખરા ભાઈ. સાસુ તો વાત કરે છે તે.
બોલવાનું હોય પણ લિમિટમાં બોલવાનું, એટલું બધું ના બોલવાનું હોય. કઈ નહીં, મેં તો કહી દીધું છે કે ઘેર આવી જજે તું તાર.
આવીને આવી સલાહો હાલો એટલે તમારા જેવા હોય ને એટલે ઘર ભાગે, છૂટાછેડા એમને એમ નહીં વધતા. વાત કરે છે તે. છોડીઓનો આવી રીતે ચડાવો પછી છૂટાછેડા જ થાય ને. ના ફાવે એટલે ઘેર આવી જજે, ના ફાવે એટલે ઘેર આવી જજે.
સાચું જ રહેવાનું હોય ને, જેના મા બાપ જીવે છે,
અરે ફવડાવવું પડે. તમ તારા મા બાપ ના અમારા મા બાપ નહીં જીવ્યા?
જીવ્યા છે, પણ એ જમાનો અલગ હતો ને આ જમાનો અલગ છે, બરાબર?
તમ આ જમાનામાં શું આવ્યું છે? કઈ નવું આવ્યું છે? અત્યારે કરવું જ નહીં ભાઈ કોઈને કઈ. વાત કરે છે તે. પાછા તમારા જેવા ચડાવો, ના ફાવે તો આવી જજે.
કોઈ કશું ચડાવતું નહીં, બરાબર?
તો આ શું કરતી હતી તું? શું કરતી હતી તું?
અરે શિખામણ આલતી હતી, સલાહ આલતી હતી.
ના ગજબ ગજબ, અરે જોરદાર સલાહ આલતી હતી તું ભાઈ. અને ફોન બોન કરવાના નહીં દરરોજ, શું ખાધું ને શું પીધું ને શું કર્યું.
ફોન તો કરવાના જ હોય ને, કેમ ના કરીએ?
હા હા, એ તો એના ઘેર જાય એટલે એના જેવી તૈયાર થઈ જાય ભાઈ, એવું કઈ શીખવાડવાની જરૂર નહીં તમારા.
કશું તૈયાર ના થાય, આપણા બધું કઈ કરવી પડે ને તૈયાર.
એ ના થાય, તમારા જેવા હોય ને તો ના થાય. સવારથી હજુ સુધી દસ ફોન કરો તો ના થાય તૈયાર.
અને તમાર જેવા તમાર જેવા એટલે
તો આટલા બધા ફોન કરો તો તૈયાર થતી હશે? વાત કરે છો, તું અહીંયા આવી તો થઈ જાય ને આપણા જેવી.
કશું નહીં, એ તો હું ફવડાઈને દઈશું ને એટલે.
હા તો હું એ જ કહું છું કે એને એવી સલાહ આલો ફવડાઈને રે. અને એ તો બધું શીખવું પડશે, રોટલી કરતા ને શાક કરતા ને બધું. બે વર્ષ થયા લગ્નના.
ના એ આવડે, ના એ આવડે.
અરે ને તો આવડવું પડે, શીખવું પડે. ના એ આવડે, ના એ આવડે.
તમે પણ કેમ વચ્ચે ઉલડી ઉલડીને આવો છો? હું જે કરું એમ.
અલે તો કર લે ઘર ભાગ, બીજું શું કહું?
કેના એક જ શબ્દ, ઘર ભાગી, ઘર ભાગ. કોનું ઘર ભાગ? પેલા પૂછો તો ખરી, કોનો ફોન હતો ખબર તમને?
કોનો ફોન હતો?
તમારી બેનનો હતો, મારી બેનનો નતો. હવે બોલો, હવે કેમ બકરી ડબ્બામાં આવી ગઈ?
બોલો,
અરે એ તો હું હમણાં વાત કરું છું, ના ફાવતું હોય તો હું કરું છું પછી.
કેમ હવે પોતાની ઉપર આવ્યું એટલે ના ફાવતું આવ્યું? આજ કહેવા માંગુ છું તમને બધાને, હું ઘરનાને એ જ કહું છું કે એવું ના હોય નાની નાની વાત ઉપર ઘેર આવી જાય, ઘેર આવી જાય. પછી હું આ કહેવા કહું છું ને તો તમને બધાને એવું થાય છે કે આવે ને એટલે ગમતું નહીં નણંદ. એવું નહીં, આ જ વસ્તુ હું સમજાવવા માંગુ છું કે વારે વારે ફોન કરીને પૂછપૂછ ના કરવાનું હોય, શું કરે છે શું નહીં. એને એની જિંદગીમાં જીવવા દો, સેટ થવા દો. શું હા હા હવે ત્યાંના તો બહુ બોલતા હતા ને મારી બેનનું હતું એટલે
સારું સારું હેડ, એ તો હું કરું છું હવે, લમણો ના લે ખોટો મારા જોડે.
કરું છું એમ નહીં, પોતાની ઉપર આવ્યું એટલે જોયું. હાય,
શું કર્યું?
બસ આ હાલ કામ પતાઈને બેઠી.
હા તો એ મને નવાઈ નહીં કરી, એક કામ બીજું કરો, જાઓ પાણીની બોટલ લઈ આવો ઠંડી.
તમને શરમ આવે છે? હું હાલ ઘરનું કામ પતાઈને બેઠી અને હવે કે પાણીની બોટલ આલો.
હા તો હાલવું પડે ભાઈ, ઘરવાળાને પાણી નહીં હાલો તો કોને હાલશો?
આલવાનું હોય પણ બબે બબે મિનિટે ના હોય. તમારે ભગવાને બે હાથ ને બે પગ આલે, જાતે લઈ લેવાય. આ તો બે બે મિનિટે પાણીની બોટલ આપજે, ચા લાવજે. નવરા છીએ કઈ આખો દિવસ?
ભાઈ પત્ની છું તું, એટલે તારા બધું કરવું પડે બરોબર, એટલે ના નહીં પાડવાની. જાઓ લઈ આવો હડો.
કશું લાવવાનું નહીં હું, બરાબર? જાતે લઈ આવો. સવારથી ઉઠો ત્યાંથી રૂમાલ લાવજે, અરે મારું પેલું રહી ગયું, ટબ લાવજે બહારથી. બાથરૂમમાં બેહો છો તો ટબ લઈને તો બે, કશી વસ્તુ પોતાની યાદ કરીને ના બે, અને છેલ્લે મને બૂમા બૂમ કરીને બોલાવી દેશે.
હવે તારા ક્યાં ઠેકાણા હોય છે, તું વસ્તુઓ કેવી મૂકું છું? મારો કાંસકો બે બે દાડે મળે છે.
પણ બધું જાતે લઈ લેવાનું, બરાબર? મને નહીં કહેવાનું, મને થાક લાગે,
હા પણ મૂકો, મને બતાવો કઈ મૂકું છું હું એમ.
મને થાક લાગે છે, બરાબર? હું નહીં કરું કશું.
હમ હા
આ આખો દિવસ નવરા નહીં. તમે ઓફિસે જાઓ છો તો અમે ઘરે કામ જ કરતા હોઈએ છીએ કે નવરા નહીં બેઠા હોતા. તમને તો એવું છે કે હું તો સોફા હું તો સોફા ઊંઘી રહું છું.
આજે આખી દુનિયા
તમને તો એવું છે ઘરમાં રોબોટ આવીને બધું કામ કરી જાય છે.
આખી દુનિયાના બૈરા કરે છે, તમે એકલા નવાઈ નહીં કરતા હો.
હા, નવાઈ નહીં કરતા, બરાબર?
હા બસ.
હા, તો તમે જાતે જઈને લઈ આવો, તમે ઓફિસ નવાઈના નહીં જતા, બરાબર?
હમ એટલે જમવાનું બનાવ્યું નહીં તે હજી કશું?
બનાવું તો છું ગવારનું શાક.
તે આટલી બધી વાર ના હોય ભાઈ, ભૂખ લાગે માણસને.
હા, તો હાલ હું કપડાં ધોઈને ઊભી થઈને હવે બનાવું છું. કેમ હેરાન કરો છો?
અરે પણ ભૂખ લાગી છે મને, અને આ શું કાપું છું તું?
ગવાર દેખાતું નહીં?
આ તો ગવાર હું ખાઉં છું.
હા, પણ કશું શાક ના આવતું હોય તો આ પડ્યું હતું તો મેં કીધું બનાવી દઉં.
ના મારા ગવાર નહીં ખાવું બરોબર, ફુલાવર લેતી હજા, મારા હાથ ફુલાવર ખાવું છે.
કશું ફુલાવર બુલાવર લાવવાનું નહીં, બરાબર? મારે તો ગવારે નહીં બનાવો, લોહી પી જાઓ છો તમે. આ નહીં ખાઉં તે નહીં ખાઉં, કેટલા શાકભાજી લાવવાના મારા? હું કઈ નવરી છું યાર તમારા બધાની સેવા કરવા માટે?
અરે કરવું પડે ભાઈ, એમાં કઈ નવાઈ નહીં કરતી તું.
બધી વસ્તુ નવાઈ નહીં કરતી. જે દાડ જતી રહી ને એ દાડ ખબર પડશે કે નવાઈ કેવી કરતી હતી નથી કરતી, બરાબર?
જો જવું હોય ઘરના દરવાજા ખુલ્લા છે બરોબર, પણ કામ તો કરવું પડશે. એટલે ફુલાવર લઈ આવો અને મારા ફુલાવર ખાવું છે.
તો કામ કામ તો કરું જ છું, બરાબર? હું તમારે કહેવાની જરૂર નહીં, બરાબર? અને ગવારનું શાક જ બનશે અને તમારે ખાવું પડશે. નાના છોકરા જેવું ના ચાલે. તી વરાના ગયડા થયા.
તો હા તો મારું ના બનાવતી આજે બરોબર.
હા, તો નહીં બનાવું, બહાર જઈને ખાઈ આવો.
હા બરોબર,
એમે તમારે તો બહારનું જ જોઈએ છે, બહાર ખાવાનું, બરોબર?
તો મને ગમે એ બનાવો ને.
તમને તો એકલા બટાકા ભાવે છે તો બટાકા બનાવી બનાવી કરું.
બટાકા સિવાય બીજું કઈ ભાવત તમને? હેરાન કર્યા સિવાય બીજી કોઈ વાત છે તમારે?
અરે કોઈ હેરાન નહીં કરતું ભાઈ,
આ તો આ હેરાન જ કર્યું ને, આ શાક બનાય, આ શાક બનાય એમ.
પણ તને ખબર છે કે હું ગવાર નહીં ખાતો તો ગવાર શું લેવા લઈને આવી તું?
અરે પડ્યો તો એટલે બનાવ્યો અને ફેંકી દઉં ગવાર? તમને એકના ના ભાવતો પણ બીજાને તો ભાવતો હોય ને ઘરમાં.
હેરાન કર હેરાન કરે છે, બીજું કઈ નહીં મને તું.
તમે કર્યા છે હેરાન બધાને, બરોબર? માથું નહીં ચડાવો મારું.
હા તો હા તો હા તો નહીં ખાઉં હું, રોટલી ને ચટણી ખાઈ લે, બાકી એ નહીં ખાઉં.
ના ખાવું હોય તો ના ખાતા, બરોબર? આ રોટલી ચટણી ના ખાવી ને તોય કઈ નહીં.
સારું હો. હા
હા એ
અરે ભાઈ શાંતિ રાખ ના.
તો તમે શું લેવા બીવો છો? અને અહીંયા ગઈ છે એવી આ ગરોડી.
અરે ગરોડી આવી છે ઘરમાં, વાઘ થોડી આવ્યો છે.
આ તો બીક ના લાગતી હોય તો શું લેવા બી ગયા તા? કાઢો ને ફટાફટ.
હા તો એટલું બધો પાવર આટલો ગરોડી અમે કર ને મને કર્યા વગર.
એ ગરોડી છે, એની અમે પાવર કરવાનો.
હા તો લ્યો કાઢ લો,
અરે તમે કાઢો ને.
વાત કરે છે તે.
તમે શું લેવા બી ગયા?
પણ તું શું લેવા ગોડાળીઓ કરું છું મને?
કશું હળિયો નહીં કરતી, પોતે બીવે છે.
મને આમાં એસીમાં ગઈ છે પાકું?
એસી માં નહીં ગઈ, અહીંયા નીચે ગઈ છે. એમ તો કહું છું કે એની આખી રાત હેરાન કરશે એવી આવે. અને તમને કહું છું પાંચસો વખત અહીંયાથી કાઢો તાર અહીંયા ગાડી એને.
અરે પણ ગરોડી છે ભાઈ, તું તો યાર ઘરમાં હાફ ઘૂસી ગયો એવું કરું છું.
હા પણ મને બીક લાગે છે ને એનાથી,
હા તો ઘરની બહાર રહે એક દાડો, મને શાંતિ.
પોતાને હવે બીક લાગે છે.
આગી જા,
શું કરવું છે હવે?
હું જોઉં તો ખરો.
યા અહીંયા અહીંયા
ક્યાંય તારી શાંતિ રાખ ના. જજે જજે જજે.
પોતે કેવા બીવે છે.
હા હા પોતે ચારની એક કલાકથી ધમાલ કરી છે ને મને કહે છે પોતે બીવા છે.
કશું બીતી નહીં, તમે કાઢો ને. મને તો
હા તો પછી બીતી નહીં કાઢ લે ને, વાતો કર્યા વગર ખાલી ખાલી.
તમારે જીભ ચલાવ્યા વગર હાવેણી ચલાવો તો ફટોફટ એવી બહાર નીકળે. જો તો કરે છે એ. જે રહી ઉપર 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 ગઈ, ઉપર ગઈ.
આરી ઉપર
આ ઉનાળો આવે ને એટલે આ ગરોળીઓનો ત્રાસ ચાલુ થઈ જાય છે. આ બાજુ ના કાઢતા,
ખમા કર ને, બૂમા બૂમ ના કરે, આજુબાજુ વાળાને એમ થશે કે શું કરે છે આ લોકો.
આ બાજુ ના કાઢતા, મને બીક લાગે છે યાર. કાઢો માં
મને ગરોડી કરતા બધા તારી ઉપર દાંત ચડે છે હવે.
તો કાઢો ને ફટાફટ યાર. જો જો આઈ આઈ
લે કાઢ, માર નહીં કાઢી.
કાઢી દો ને યાર.
તો ક્યારની મંડી છે જાણે વાઘ આવ્યો હોય એમ ઘરમાં.
તો વાઘ નહીં આવ્યો પણ મને બીક લાગે છે યાર. એ રહી એ રહી એ રહી.
બોલ્યા વગર બે રે ને લાફો માર દે હવે.
હવે ગરોળી કાઢો ને, ગરોળી નહીં કાઢી એકદમ પાવર કરી એસી હલી જશે. જો આઈ આઈ આ બધું જતી નહીં રહી, પાછળ છે.
જતી રહી લાગે છે ભાઈ, જતી રહી જતી રહી,
જો આ ડોકાચું કાઢ્યું.
કશું ડોકાચું નહીં કાઢ્યું, જતી રહી. વાત કરે છે તે.
હું ખાલી ગરોડી ગરોડી, મને તો લાગે જોઈએ નહીં તે ખાલી ખાલી લમણો લે છે.
કશું ને પોતાને બીક લાગી છે, મને બધી ખબર છે.
અરે મારે તો કહું ફાટી જાય, બોલ, બી ગયો છું, ગભરાઈ ગયો છું.
તેમ કહી દો ને ચોખ્ખું કે ગભરાઈ ગયા છો.
હા
નહીં કહીએ ગરોળી કાઢવાનું.
હા.
આ આયા મોટા, પોતે બી ગયા છે ને. જો જો દેખાઈ દેખાઈ.
હમ હમ ભાઈ સારું, આમ તો જો જો દેખાય દેખાય બધા આજરા ઘરમાં જ છે, મારે તો શાંતિ.
હોશિયારી મારશો નહીં, બરાબર?
હારું હેડો,
હું ચોક્કસ લાવી દઉં છું ને ગરોળીનો, બરાબર? આજે એટલે મારા જફા જાય.
આવું ચોક તમારો મળે તોય મજા આવે.
દોઢ ડાયા નહીં બનો, બહુ વધારે પડતું નહીં બોલો, બરાબર?
હારું હારું હેડો, પતી ગયું, હારું હેડો.
એ ગરોળીની કાઢી શકતા ને આયા બોલવા માટે.